ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
Guruvina kem rahevau. એ કુવાને કોઠે ચાર સાધુરા રે આયા, બેન મને પોણી ડાપો, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, ગુરુ વિના કેમ રહીએ, કેમ રહીએ, એ ગુરુ વિના કેમ રહીએ.
નહીં શોભતું આ તમારા મોઢે જરાય નહીં શોભતું. ના ના, આ પેલા જે ગટરનો પાણી નાખો છો ને તમારા પેટમાં એરા કાઢો. ના ના, જ્યારે હોય ત્યારે લાવો દેશી. એ દેશી દહીં દહીં તો જીવન બગાડી નાખ્યું આખું અમારું. એ એ એ એ એ ના ના, બોલતા બાર વગાડો છો, આ અહીં કરીને ચાલુ પડી જશો. બોલાવો.
છેલ્લો દાડા દારૂ પીવાનો છે, પછી આપણે કાલથી હવે ગુરુના શોખ જઈને કોણ ફૂંકાઈ જવા છે, એટલે ગુરુ બની જવું છે આપણે. ચેલો, ગુરુનો ચેલો,
શું થાય
ચેલો.
એમને ગુરુ શું કરે તે?
ગુરુની પ્રાર્થના કરવાની, ગુરુના ચરણે પગે લાગવાનું, આપણો સંસાર ધન્ય ધન્ય થઈ જાય અને આપણે બધું દારૂ બારૂ બંધ કરી દેવું છે.
હા હા, બંધ કરતો હોય તો બાપા આ જીવનમાં જ સ્વર્ગ મળી જાય એમને તો કયો.
આ તમે કામ કરો, હું ત્યાં ખાટલા મૂંઘું.
હા હા, તમે જઈને ઊંઘો ને હમણાં ધોકો લઈને ફરી વળ્યું એવું મન થાય છે, પણ હું કોણ મારે? ના ના, પછી આજુબાજુ વાળો એવો કે બૈરું મોણા થઈને આદમી ઉપર હાથ ઉપાડે, લક્ષણ એવો છે તમારો.
હા હા, બેન મને પોણી ડાપો, ગુરુ વિના કેમ રેવાય, રેવાય, બૈરા વિના ના રેવાય.
ના ના, ડહી ડહી ના હેડ્યા. આ શિખર ચોહી મનમાં બેઠું છો અમને ભજન. ના ના, દારૂ તો મુકાતો નહીં ને ગુરુ ચો થાય અમને મનખો બગાડ્યો.
અરે મારી માની છોકન આ ડોશી બોલી ને દારૂ બારૂ બંધ કરી નાખો પછી ભજન ગો. પણ હારું કોક હારો ગુરુ મળી જાય ને ભાઈ, હારો ગુરુ મળી જાય તો ભક્તના રસ્તે નીકળી જવું છે અને બસ ભક્તિ જ કરવી છે અને ભજન જ ગાવો છે. અને હવે ગુરુ મારા શો ખોરવો બાપા, શો ખોરવો ગુરુ? ડોમરા
હા,
બહાર આવજે,
હું ક્યાં
બે છોકરા. આજથી તું મારો ગુરુ, મારે કોણ ફૂંકી નાખજે.
હું કોણ હું પણ
કોણ ફૂંક? જે કોણ કોઈના કોણ ફૂંક ને ગુરુ કહેવાય. કોણ ફૂંક?
હું તો કોણ પડે છું ગુરુ છું તાન.
કોણ તો ફૂંક.
હા, ફૂંકી દે.
થઈ ગયો.
આ ફૂંક, આ બીજો ઓય કંકોળો શાલ લાવવા નહીં તમે. કોઈ કંકોળો કોણ ફૂંકો કીધું હોય?
ચમ
કેમ ફૂંકો છો ગળા ઉપર?
આપણ કોમર ફૂંક્યો બે કરતો બાપા તાના.
તારે વાળી હું મારા બેટા હવે ભગત બની જવું છે અને દારૂ બારૂ બધો બંધ કરી દે, ધંધો બધો ખરાબ ધંધો બંધ કરી દેવો છે બેટા.
ઓ બાપા, તમે બકા તો રોજ તો પીવો તો દારૂ ઠેલ્યો ઠેલ્યો.
પણ આ તારી માએ મને કીધું કે ખોટો તો એ ભજન ગાશો નહીં, પેલા ભક્તિના રસ્તે હેડો અને પછી ભજન ગો તો સારું લાગે.
હા હા હા, તો બરોબર બાપા, સુધી તા.
અમારા ગુરુ કરાવવા છે બેટા.
અરે ચાલાથી હવ ગુરુ કરી દે આપો શાંતિ.
હા બસ. ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય.
હા, બરોબર છે.
બસ.
તાણ તો બે હો
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
બાબા, હું નહીં ગાત માં બે જણો
તમારા નાકમાં મન લેટ લબરસ હું ગુરુ બનો, હારો ગુરુ તો અમારા તારે.
તો પણ મારે કોણ ગુરુ બનવું છે પણ લઈ બપોરે કરું સાયકલ લઈ.
ઓ ગુરુ ખોલવા નીકળું છું હું શું ઉભો જ નહીં રહો.
હા, જો તા હો ગયા, હો ગયા ગુરુ હો કીધું તાર.
હા પકડજે
તમે આ કહું છું માપમાં પીતા હો તાર અત્યારે વ્યવહાર ઠોકી દેતો.
બેટા, તારા માં આવે તો એટલો સંદેશ આપજે, પૂછા કે તારા બાપો સોજા તો એટલું કહી દેજે કે ગુરુનું હોગવા ગયા છે.
હવ હા હા,
ઈવન એક મગ્ન થઈ ગયું છે, પાછી ઈવન એક ગ્રંથિ થઈ જાય છે કે ભગત બનવું છે એટલે બનવું છે. હું પાછો આવું કે ના આવું બેટા?
ના ગયા આવજો બા હોજી ના પા મને
બેસોનો સો ભરવા આવું હું પાછો?
તાર તન તો બેઠો કઈ.
બસ હું તો ભગત છું. ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય ગુરુ વિના.
અરે હા બાપો હતા લોકો
અરે અલ્યો, આ શેઠ જેમ બેઠા. હા,
તાર હું તમારા હું કહું કે
ચો જતા બાપા?
હા બાપુની જ્યાં આપણે આ નાટક કઈ નહીં ખબર પડી જ્યાં બાદ કોઈ ગુરુ કરે એવું કીધું
એમના દુકાનેથી ગોળ લેવા મોકલ્યા હોય તો ઊંધા ફરીને પાછા આવે છે અને ગુરુ ઓધવા જશે. સારું, શાંતિ, જેટલા બાર હોય એટલા ઘરમાં રોમાયણો ઓછી રહે, એરિયા ઘેર ના હોય તો.
તા હું માં શાંતિ આવે રોજ તો પીપી ઘેર આવી છે તાર લઈ કરતા રોજ
અને આપણે ભાઈ ધૂળમાં રહીએ, આ મોજા બગાડવાના ના હોય. તારી માના હાથ ગહાઈ જાય આમાં આમાં તો.
તેમાં જોઈ જોઈ
ના ના, શેઠ જેમ ફરવું છે, આમ ઉઘાડા પગે ફરો.
તારે માં જોઈ આવે એમાં હું
આ બાપ દારૂડિયો છોકરો તો વીઆઈપી ફરીને બની બનીને ફરે છે.
તેમાં ફાટેલું કોઈ
મદદ કરાવો માને હેડો.
ગમે તે થાય મારી માની શગન, ગુરુ તો ખોલેવા જ છે. દુનિયા આતાર પાતાર એક કરી દેવી છે, ગુરુ ખોલેવા છે. બસ ગુરુ મળી જાય એટલે બસ ભક્તિમાં રસ દાખવી સરસ મજાનો ભજન ગાવો છે. નાના સંસારમાં હું લઈને આવ્યા છીએ અને હું લઈને જવું. ક્યા લેકે આયા રે બંદા, ક્યા લેકે જાએગા, ચાર દિન કા મેલા હે, દો દિન કી જિંદગી. મારી માની છગન, બસ હવે ભક્તિમાં જોડાઈ જવું છે. બસ મને ગુરુ મળી જાય એટલે વાત પૂરી થઈ જાય. એ આ બંગલાનો બોધનાર કયો મારો ભાઈ, આ ભાડુતી બંગલો કોને રે બનાયો? લોરું નથી કે નથી લાકડું મારા ભાઈ, આ ભાડુતી બંગલો કોને રે બનાયો? બસ ગુરુ મળી જાય એટલે. હા ગુરુ મહારાજ, ગુરુ મહારાજ. ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવારી, ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવારી. મારી જો ગુરુ ખોળ્યા વગર પાછા ગુરુના શોધમાં છું. મારી માની ગુરુ જેવા લાગે છે. જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ. મને લાગે છે 700-800 વર્ષ થઈ ગયો લાગે છે. 700-800 વર્ષના ગુરુ છે ભાઈ. જય માતાજી. કોણ ફૂંકશો? કોણ? હા, કોણ ફૂંકશો? કોણ? ગુરુ હારો મહાન લાગે છે. હું કહું છું થૂકવાન નહીં, કોણ ફૂંકવાન કહું, કોણ? બ્રહ્માંડ દેખોણું, બ્રહ્માંડ દેખોણો. સાચો ગુરુ. ગુરુ આ કોણ ફૂંકવાન? મંગળ ગ્રહ માણસ છે. માની શકો મને હારો ગુરુ હાસુ મળી જશે ભાઈ. ગુરુ ગુરુ સાયકલ પર પ્રસ્થાન કરો, સાયકલ પોતાનું સ્થાન ગ્રહણ કરો. ગુરુ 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 ગુરુ, આ બધા ગુરુ સાયકલ બેહો, સાયકલ ઉપર, સાયકલ બેહો, બેહો બેહો બેહો, એ દો એ દો બે. એ કુવાને કોઠે ચાર સાધુડા રે આયા, બેન મને પોની ડા પાવો, ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય. મારી માની છે ગુરુ મળી જા, બસ હવે બધું જિંદગીમાં સંસાર ત્યજી દીધો ભાઈ. હા,
હા, એ તમ નહીં, હું તો વજાવું હતા, ઓબો તો ઓબો તાય કેળ્યો ખા થો એટલે તા એ તમે કમ્પ્લીટ વાય કાઢું.
એ ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. ગુરુજી હે જુત્તા ભાઈ, તો ગુરુજી ગુરુજી આટલો ભરો, આટલો ભરો. ગુરુ મળ્યા ભાઈ, ગુરુ મળ્યા. તમરા
આવ પૂજા ક્યાં બાબા
બેટા પાણી લાવો, પાણી પાણી લાવો બેટા.
ના પૂજા
આનો બખાડો કરો છો તમે. ડોહા છે પલિતમ પડી ના આયો, ગંધ મારા નકરો.
એ બંધ થઈ જજે, ગુરુ આયા છે મારે.
ગોળ ગયા રે મેં પછી બાપા
હમણાં એક જોયેલો બોટ કઈ નાખો. પજલાટ પજલાટ પજલાટ.
કોને ઉપાડીને આયા? હા, કોને ઉપાડીને આયા?
ગુરુ છે, ગુરુ છે, કોણ ફૂંકે છે મારા?
માં આ કોણ ના ના ગોળા જેવા છે.
આગળ
હા, ઠંડી માં
ગુરુ ગુરુ પાણી પાણી પી લો. વાહ ગુરુ ગુરુ મારા, વાહ. આશીર્વાદ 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 લ્યો, આશીર્વાદ લ્યો, આશીર્વાદ લ્યો ગુરુના. મારા કોણ ફૂંક્યા છે?
કે
આજથી દારૂ બારૂ બંધ, જિંદગીમાં જલસા કા.
પેરણ મેલું થશે તમારો.
પરોઠા બી હા ગુરુ. પેલું થાળીમાં ફૂલ ને બોલ તૈયાર કર્યું છે.
કોના માટે?
કોણ ગુરુ માટે? પરોઠો
આ બધું ક્યારે થયું?
મારા કોણ ફૂંકે છે? હું આજથી દારૂ બારૂ બંધ, બધા ખરાબ ધંધા બંધ કર્યા છે. આજથી મારા ગુરુ છે. ગુરુ ગુરુ બહુ પાપ કર્યા જિંદગીમાં હો. બાપરો ને ખો થઈ જઈ, ખો થઈ જઈ છે બાપરો ને વર્ષોની તપસ્યા બાદ.
સોહી ઉપાડી. પણ કોણ છે? કોણ છે?
ગુરુ છે મારા. ગુરુના ચરણમાં મારે સ્વર્ગ છે તમારું.
કે તું એ નાટક વાળો બાપ જેવો મેલે.
મારી અડોણીના લાગલે માં હું ના ગેલાય મારી અડોણીના ફૂમતા ચાર રે, મારી અડો મારે.
આ માં નાખે છે. મારે આ ફાટી ગયું છે.
હા, તારા બાપાનું જીવન જ ફાટી ગયેલું છે.
વાહ ભાઈ વાહ, આપણા ઘેર ગુરુ છે ને પધરવા.
મહિના કમા
મારે કાયમ રે દિવાળી ગુરુના ચરણ. બસ હું તો ભગત થઈ ગયો. આવા જિંદગીની અંદર શું સંસાર છે આપણને ખબર નહીં ભાઈ.
હા,
બસ પટી ગયું.
પતિજી વાત ખરી, પણ આવ ટીવી થી શકો તમારા ગુરુના.
આ શું છે બધું? આ બધું ટીપી થઈ જા, ટીપી થઈ જા.
એ માપ બોલજો કે ડીબેમાં હાલ દીવાલ પે દીવાલમાં હાલ પકડ.
મેં લ્યો જોહી લાયા હોયથી ડોહા
તાણ
ગુરુ
આ તો
મગજ તક નહીં આ ભાઈ માં.
ગુરુ ગુરુ
નહીં રાખલા ગોડાઈ નાખો, ગોડાઈ. આ તો મોઢા માને ગયા તો
ગુરુ મારા ગુરુ આયા ભાઈ. ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. નદીના કી ગુરુ ખોટું લાગે. કુવાને કોઠે ચાર સાધુરા રે આયા, બેન મને પોની ડાપો.
હોડી
ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ
ગોડો ગોડો થતો
ડોહા તમે
વિના.
મેં ક્યાં કો ઓન ઘેર
સો હો બેઠા, એ તો જતા રહેશે હમણાં. લો ખાઈ લેજો તમે, હેન્ડ જ તમારા તમે
કોણ હું ખાઉં પેલા?
તાણ
મારા ગુરુ ખાશી. ગુરુ
પણ વપરો કે ઈ નહીં ગુરુની ઈશારા કરવા ઓમાં એક જ જણનું ખાવાનું પડે. મેં ખાલી તમારા ભાગનું જ રાખ્યું. મને ખબર હતી કે હમણાં ઘરે પાછા આવવાના તમે.
હું નહીં ખાઉં, મારા ગુરુ ખાશી. ગુરુ જમવા પધારો, જમવા પધારો રે.
મારા જૂના રે ગુરુ જમવા પધારો રે મારા જૂના રે ગુરુ.
આ કોબળો બહાર મુકાઈ દેજો ડોહા. હોભળો કા, આ કોબળો મુકાઈ દે, એ ગંધ મારે.
એ ગુરુ છે ગંજ મારે કે મગી દોયલો બેઠ જમવા પધારો રે રે મારા જૂના રે ગુરુ, જલ્દી જમવા આવો રે.
આગો રહેજે ભાઈ.
7 દિનના 7 ભોજન જલ્દી જમવા આવો રે. ગુરુ શું થયો? શું થયું ગુરુ? મચ્છર કરતા લાગે છે. હમણાં ટિફિન બહાર લાય, ટિફિન બહાર લાય, ટિફિન બહાર લાય. એ હા કર, એ હા કર,
લે લે ટિફિન.
લાય ટિફિન લાય. અરે બાપા, મારા ગુરુજીને તકલીફ પડે એવું ખોટું બરાબર.
ડોહા,
હા
વચ્ચે ભૂખ લાગી તમને? હમણાં રાત પડતા પડતા તો ખાવાનું નહીં બનેલું, વેલા કહી દઉં. આ તમારા ભાગનું જે છે એ છે.
મને તો મને ચાલશે ભાઈ, મારા ગુરુજીને ખવડાવવાનું છે.
હવ હવ
7 દિનના 7 પલટ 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 વાળો. 7 દિનના 7 ભોજન જલ્દી જમવા આવો રે. એ ગુરુવારે રોટલી ને મગ જલ્દી જમવા આવો રે. હા ગુરુજી, ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી. ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી.
એ તમારા માટે રાખો બધું, એમને ખવડાવી દેશો.
હા, તારે થોડો ખાય તમારે.
મારા ગુરુ એ ગુરુ, બસ હું તો ગુરુના ચરણોમાં જિંદગી અર્પણ કરી દેવાનો છું.
ગોળે લઈને આયા છો?
લાલે રે
આ ગોળ તો ચા મૂકવા રાખ્યો તો આટલો.
આવા ગોળ બોળ તો ખાવ જ પડે. ખા ગુરુ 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 ગુરુ, તમને બપોરે ભૂખ ના લાગે એટલે ખવડાવું છું, ખાવા રાખો.
હા
અરે રોમાયણો.
ગુરુ
હા,
હું ખવડાવું ગુરુ મારા હાથે. ગુરુ થોડું ગુરુ ગુરુ આટલું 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 ગુરુ,
હા બસ કહું ખા તમારે ખા થાવ.
ભાઈ ઉઠો આપા, તમે તમારા કોમે વળો.
આટલું ગુરુ, બસ ગુરુ, આટલું ગુરુ ગુરુ, બસ બસ બસ.
હા
ઓકે, જે હોય હો રેડી. બેટા પોઈ લાવો અને ઓનો કોમરો બમરો ધોઈ નાખો અને મારું પહેરાન ને ધોતિયું પહેરાવો.
કોણ કોણ લાવ
હું બોલ્યા?
લુગડો ધોઈ નાખો આમનો.
લે
કોણ ધોવા?
તમે
અરે ધોવા ધોવા હોય તો તમારા તમે ધોઈ દેજો, મારા ભેંસોનો ઢગલો કોમ પડી. ના ના, ચાર નો પૂરો કરવાનું.
બસ.
આ તમે આ જોઈ લાયા છો ને ગંધાતા
એ ગંધા તો કરી ગઈ છે. ગુરુ ગુરુ
ગંદા તો કીધું મને.
બે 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 ગંધા તો કોણ કે સોડીએ વેઈ નાખો.
લા મેં કેવું.
બેટા મેં લાવ, મેં લાવ.
ઓમના મેલ આવજો તમે.
કોણ
હા હા, છોકરાને માર્યો.
ઓહો
તો ગુરુ છે, આશીર્વાદ આપ્યા.
મેલ્યું આશીર્વાદ.
ખાધા પછી આશીર્વાદ આપ્યા. બેટા મેં લાવ, બેટા મેં લાવ.
તમે ઓમના મેલ આવજો, હું જાઉં છું ભેંસોનો કોમ પતાવવા, વળતી આવું તો દેખાવા ના જોઈએ.
લુગડો કોણ દોહાયો? ગુરુ હાથ ધોઈ ના ગુરુ, હાથ હાથ હાથ. હું ખવડાવ હાથ તમારે ધોવા પડે કા? તમારા પગોની સુગંધ જાણે શિમલાના ગુલાબની સુગંધ. ગુરુ ઊંઘો ઊંઘો ગુરુ. બસ હવે આજથી દારૂ બારૂ બંધ કરી દો ગુરુ, તમારી સેવામાં મગ્ન થઈ ગયો. હે પ્રથમ સમરુ Guruvina kem rahevau, કેમ રહેવાય, Guruvina kem rahevau.
ચોથી શીખબર લઈને આયા છો ના ના કંટાળો ઓછી હતી.
તમે બે છોકરા છો ને માથે પડેલા છો, તમને ખબર તો છે કે એને ગોડા છું, તો પછી હું લેવા છોડવા પરું ઘરમાં બહાર જ ઉલ્યા કાઢો.
પણ કાકા બંધ્યા તા તે દોયડું દોયડેથી તે માર બાએ દાતરું નાખી ગન સીધા કાપી નાખેલા છે.
અલે પણ ઘરની બહાર ના કઢાય, આખા ગામમાં અમે શું ખોલવાના યુવાનો.
પણ એ મોસમ બંધાય પાય તે જે નીકળી જાય.
ઉભો રે બોન, એ બોન કહું એક કાકાને જોયા હતા?
આવ.
હોય ના હોય હેરો ને
હા,
ઉભો રે કે પણ કાકાને જોયા હતા? કાકાને
અરે કોઈ કાકાને જોયા નહીં હોય, મારી રોમાયણો પડતી ના.
કહું છું કોઈ કોઈ ના હોય કણ.
અમે શું ખોલવા યુવાન?
હા એ ભાઈ આ પાછા
શું થયું?
બોલો.
કોની વાત કરતા હતા?
કાકો કાકો.
મારા બાપુ
કેવા લાગતા હતા?
એ કાળો કોબળો ઓઢ્યો છે.
ફાટેલો કોબરો હતો.
આમ પાતરા પાતરા છે.
અને ઓય વાદળી કલરનું પહેરેલું
ઓ
ઓ
છે આમ
બંધેલું તો બંધેલું તો બંધેલું તો બંધેલું તો.
બધેલું હોય ને, બધેલું.
બૈરન સ્કાર્ફ જેવું.
ઓ
ઓ રૂમાલ છે.
અરે રપ, ઉપાધિ અમાર ઘરે પડી છે. આ ઓયથી જો સીધું સાપરું આવશે, એ ખાટલામાં જ ઊંઘ્યા છે.
હા
તમારે ઘેર છું?
આ લઈ જજો બાપા, લઈ જો, લઈ જો.
સારું કરી લ્યો.
લ્યો, હારું કર્યું મળી
જ્યાં નહીં
લે હું આવું, હેડજો, લઈ જાઓ.
ગયા, નકર લોસા પડો. લે ગયો, લે હેડો જલ્દી ફટાફટ.
બોમ્બ લગાવો, બોમ્બ લગાવો, બોમ્બ માથા બોમ્બ લગાવો છે નહીં લગાવો? હારું ગુરુ એ ગુરુ અમાર તો. હા બાપા, લાવો બીજો પગ લાવો ગુરુજી. ગુરુજી એ બાપા મચ્છર કઈ છે, બોમ્બ લગાવો છે? હારું, હા તમારા પ્રતાપે સંસાર મારો હારો હેડવા માંડ્યો.
ના દેવા ઊંઘી જાય યાર.
બાપા.
અને એ છોથી આયા છો લ્યા?
આ ઘરે જ ભાઈ
છોથી આયા છો ગુરુજી?
શું થયું?
શાંતિ રાખો કા.
શાંતિ છે રાખવા છે મારા ગુરુ છે ભરકાયા?
ગુરુ નહીં ભડકાયા. આ રે એમના ભાઈ છે રે, અને આ એમનો છોકરો છે.
મારા બાપો છે
હા તે એમના ભાઈ છે, એમનો છોકરો છે, મારો તો ગુરુ છે કા.
પણ તમારા ગુરુ હાચા, પણ જે જેનું ઘર છે એના ઘરે જ જાય કે. હા,
પણ મગજ પેલું થોડું એવું છે તે
અસ્થિર મગજના છે ગોડા. હા
ગોડા છે થોડા.
ઓવા તે ભાઈ ઓન લઈ જાય ઘેર.
લેડો,
લઈ જો બાપા, યા
એના ઘેર નહીં આવે, મારા ગુરુ છે, મારા કોણ ફૂંક્યા છે ઘેર ના આવે.
બંધ્યા તા તે દોયરું
તલ્લી છે.
એવું છે.
આને
ઓવા થોડું
બા બંધ્યા તા તે દોયરું કાપી નાખ્યા.
લેડો ભાઈ, ભાઈ
ગુરુજી
હા ઘેર.
હેડો ઘેર,
હા ચાલો
કોણ?
ઘેર લઈ જવું ઘેર.
લડો.
કાતિયા
હા જો ઘેર લઈ જાઓ ઘેર.
ભાઈ હેડો,
કોણ? ગુરુજી શું આવશે મારા મારા મને મને ઓય દારૂ બંધ કરાવે છે મારા સંસાર.
ચાલ જો
ઘોર અપમાન. ગુરુએ પાણી પીધેલું ઢોળી નાખ્યું.
અરે કાકા થોડું મગજ નહીં હોય, ગોડા છે. હું ગુરુ ગુરુ કરો તમે. લ્યો
ચાલ.
લડો.
લઈ જઈએ ઘેર, ઘેર ઘેર લઈ જવા પડું.
લઈ તો જા દો, નવરાઈ ધોવરાઈ દે.
તમારા ગુરુ, તમારા ભલે ગુરુ રે, પણ અમારે ઘેર લઈ જવા પડું.
હા તો બધા ગુરુ ભેગા થવા આવજો ઘેર.
હા તો ગુરુ લઈ જાવ એવાની સેવા હું ફૂલ કરી છે, બરોબર છે, પણ ઈવન હું પજે લાગવા આવ્યો
લડો
હા, કશો વાંધો નહીં, તમે તાર આવજો.
વાગતા ઢોલે.
આવજો. લ્યો
બરો
હેડે.
એ ગુરુજી સનકાના તો ઢોલામાં હાલ હમણાં એક ઢોલેલો બહુ થઈ ગયા હમણાં હાલ હમણાં.
આ ચપ્પલ લઈ જાઓ તમારા બાપાના.
ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવારી.
કાકા ઉપાડ લો.
મારા ગુરુ છે ના કહો ગુરુજી આવજો.
હા બસ શાંતિ ના હો.
લઈ કંધ ભેડો જીઓનો.
હા શાંતિ. હું તાર લઈને આ છે કોકનો
અંધેરો કરે કે હાલ અમારા હાલ અમારા.
ના ના, ગુરુ જે તમારા હવે રે નવરાય ધોરણ ચોખ્ખા.
હા, મારા ગુરુજી છે, એવાના કારણે મારા દારૂ છૂટ્યો છે, એવાના કારણે મારી જિંદગી સુધરી છે.
હા, એ સારું છે.
તો મારો એ ગુરુ મારો ગુરુ મેન કહેવાય.
નહીં પીવો, નહીં પીવો કદી.
પટી ગયું.
હા હા, શાંતિ ના આપા જીવન સુધરી ગયું.
ગુરુ કયા ને
જજે તને ભેંસો પાતાવજો
હા
કોણ આવા ભગત થઈ ગયા શાંતિથી.
તમે. હા, પણ ભગતને કરમ તો કરવું પડે જે સાહેબ. જો કે ભેંસો પાતાવો.
હા,
હો,
એ બાપા,
કદી મોનતા નહીં, ના વાત મોની જો.
મોની ગયા.
બોલ,
તાન
ગુરુ મારા
શાંતિમાં હવે આપ.
ગંધા તો ગંધા તો ગુરુ બનાય ને એમ કરતા એમને.
Guruvina kem revau, કેમ રેવાય, Guruvina kem revau. કુવાને કોઠે ચારા સાધુરાયા, બેન મને પોણી ડાપો, Guruvina kem revau, કેમ રેવાય ગુરુ વિના.
તાર બાપા તો હાચે ભગત બની જાય.
તાર ભગત થઈ ગયા હતો ના ભગત.
આમ તો વાત કરીએ, જે થાય એ હારા માટે થાય.
હા માં તાન
જો હી ભાઈ રે મળ્યા ને અમનો દારૂ છૂટ્યો ના કે હું જેટલું કગરતી કે ડોહા મૂકી દો, દારૂ મૂકી દો, તને પૈણાવા નહીં બાચી હજુ.
તાન.
એટલે જે થી હારું થયું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. બાકી ગુરુ વિના તો કેમ રહેવાય? લે હેડો.